નર્મદાથી સમાચાર, જ્યાં ભાજપમાં ક્ષત્રિય આગેવાનોએ રાજીનામા આપી દીધા. રૂપાલાના વિરોધમાં નર્મદામાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ રાજીનામા આપ્યા. ગોપાલપુરા ગામમાં ભાજપ વિરુદ્ધની સભામાં રાજીનામું આપી દેવામાં આવ્યું, તો રાજીનામા આપી ભાજપ વિરુદ્ધ મતદાનની ચીમકી પણ ઉચ્ચારી.
ગોપાલસિંહ બલિભદ્રસિંહ ગોહિલ, ગોપાલપુરા. મારો ભાજપમાં IT cell કો કન્વીનરનો હોદ્દો છે. છેલ્લા કેટલા દિવસોથી વર્ચ્યુઅલ બેઠક માટે બી ફોન આવતા હતા, કાર્યક્રમો માટે બી ફોન આવતા હતા, પણ મેં કોઈ બી કાર્યક્રમ કે કોઈ બી વર્ચ્યુઅલ બેઠક એક્સેપ્ટ કરી જ નથી અને કરવાનું બી નથી. ને આજે જ હમણાંથી જ મેં મારા પદ પરથી રાજીનામું
સમાજના હિતમાં
સમાજના હિતમાં અને કાયમ માટે આપણા સમાજમાં મારું રહેશે.
મારું નામ અજીતસિંહ ગોપાલસિંહ ગોહિલ. મેં નર્મદા જિલ્લા કિસાન મોરચાના મંત્રી છું અને સમાજના હિતમાં હું મારું રાજીનામું આપું છું આજની તારીખે.
હું રાજેન્દ્રસિંહ ભારતસિંહ ગોહિલ, નર્મદા જિલ્લા સ્પોર્ટ્સ સેલના કન્વીનર છું. ઘણા સમયથી રજપૂત સમાજને અન્યાય થઈ રહ્યો છે, તે બાબતમાં હું આજે નર્મદા જિલ્લા ભાજપને હું મારું રાજીનામું આપું છું.
મારા સમાજ માટે જે પુરુષોત્તમ રૂપાલાએ કલંક જેવો વાણી કરેલી છે, એના માટે હું પુષ્પરાજસિંહ ગોહિલ, યુવા મોરચા મંત્રી, રાજીનામું આપું છું.
ગોયલ દેવીસિંહ રાજેન્દ્રસિંહ. મેં સમાજને જે ઉગ્ર વાતો કરેલી છે રૂપાલાએ, એ માટે મેં રાજીનામું આપું છું. મેં કોષાધ્યક્ષ.
કહેવાનો મારો મતલબ એટલો જ છે કે કોઈ પણ સંજોગોની આપણે એકદમ સજ્જડ જવાબ બીજેપીને આપવાનો છે.
આપવો જ પડે.
અને બીજેપીની ઉમેદવારો સમાજ
હવે આપણી આગલી રણનીતિ એ છે કે આપણે વહેલામાં વહેલી તકે આપણે
રૂપરેખા તૈયાર કરવા.
સમાજ માટે એમના હોદ્દાનું કુરબાની આપી, બલિદાન આપ્યું છે, બરાબર? એમનું બલિદાન એડે નહીં જાય. એમને જ્યારે જરૂર પડશે તો એમની પહેલી નોંધ લેવા.
ભાજપના પદ પરથી જે હોદ્દાધારણ વ્યક્તિઓ હતા એમને રાજીનામા આપી રજપૂત સમાજ માટે બહુ સારું કામ કર્યું છે અને રજપૂત એકતાને જબરજસ્ત મજબૂત કરી છે. એ બદલ દરેકનો બે હાથ જોડીને ધન્યવાદ.
રાજપાલસિંહ બલિભદ્રસિંહ ગોહિલ, ગોપાલપુરા. મારો ભાજપમાં IT cell કો કન્વીનરનો હોદ્દો છે. છેલ્લા કેટલા દિવસોથી વર્ચ્યુઅલ બેઠક માટે બી ફોન આવતા હતા, કાર્યક્રમો માટે બી ફોન આવતા હતા, પણ મેં કોઈ બી કાર્યક્રમ કે કોઈ બી વર્ચ્યુઅલ બેઠક એક્સેપ્ટ કરી જ નથી અને કરવાનું બી નથી. ને આજે જ હમણાંથી જ મેં મારા પદ પરથી રાજીનામું આપ્યું.
સમાજના હિતમાં આપું છું.
સમાજના હિતમાં અને કાયમ માટે આપણા સમાજમાં મારું રહેશે. જય.
મારું નામ અજીતસિંહ ગોપાલસિંહ ગોહિલ, મેં નર્મદા જિલ્લા કિસાન મોરચાના મંત્રી છું અને સમાજના હિતમાં હું મારું રાજીનામું આપું છું આજની તારીખે.
હું રાજેન્દ્રસિંહ ભરતસિંહ ગોહિલ, નર્મદા જિલ્લા સ્પોર્ટ્સ સેલના કન્વીનર છું. ઘણા સમયથી રજપૂત સમાજને અન્યાય થઈ રહ્યો છે, તે બાબતમાં હું આજે નર્મદા જિલ્લા ભાજપને હું મારું રાજીનામું આપું છું.
મારા સમાજ માટે જે પરસોત્તમ રૂપાલાએ કલંક જેવો વાણી કરેલી છે, એના માટે હું પુષ્પરાજસિંહ ગોહિલ, યુવા મોરચા મંત્રી, રાજીનામું આપું છું.
ગોયલ દેવીસિંહ રાજેન્દ્રસિંહ, મેં સમાજને આજે ઉગ્ર વાતો કરેલી છે રૂપાલાએ, એ માટે મેં રાજીનામું આપું છું. મેં કોષ અધ્યક્ષ હું કામ.